હેલો મિત્રો, જય માતાજી. આજે આપના બ્લોકની અંદરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે છોકરાઓ પેન્સિલ લઈને ઊભા છે. એમને પેન્સિલ આરી બોટલની અંદરમાં નાખશે તો એ જે વિજેતા કહેવાય છે મિત્રો. અને આપણે એક અનોખી એમને પરિવર્તન આપીએ અને જોઈ શકે છે, જોઈ શકો. ચલો હાલ આવી જાઓ. ચલો મિત્રો. એટલે લગાડી ના. રાજન જોશી આવે છે, એ પણ વિજેતા થશે એવું આપણે શક્યતા છે પૂરેપૂરી. હા, એ પણ વિજેતાનો લાભ લેશે એવું લાગે છે મિત્રો. આપણે જોઈ શકો છો. હા, હેલો, એ પણ આ વિજેતા લેશે. હા, અશ્વનને. ચલો ભાઈ, આવી જાઓ.
અરે યાર.
હા, શું નામ છે? મને ભૂલી. હા, પીએસ પ્રિયંક. એ પણ વિજેતા લેવા લાભ લેવા માટે તૈયારી કરી રહ્યા છે 2 દિવસથી. આજે મને એમનો મોકો મળી ગયો છે. ચલો વિજેતા. હા.